કોસમડી ગામ ખાતે ગુમ થયેલા બાળકને જીઆઈડીસી પોલીસે ગણતરીના સમય ટેકનિકલ સર્વેલન્સથી શોધી કાઢ્યો હતો. અગિયાર વર્ષનું બાળક સાયકલ લઈને ઘરેથી નીકળ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીની પોલીસ સીસીટીવી ફૂટેજ ચેક કરી ભરૂચથી શોધી કાઢી પરિવાર જોડે મેળાપ કરાવી આપ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના કોસમડી વિસ્તારમાંથી અગિયાર વર્ષનો એક બાળક કોઈ કારણોસર માઠું લાગી આવતા પોતાની સાયકલ લઈને ઘરેથી નીકળી ગયો હતો. બાળકના વાલીએ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર આર એચ વાળા અને second police inspector M G Rathod તરત જ અલગ અલગ ટીમો બનાવી બાળકોની શોધખોળ શરૂ કરી. પોલીસે બાળકના ઘરેથી લઈને મુખ્ય રસ્તા ઉપરના સીસીટીવી કેમેરા તપાસ્યા હતા. તેમાં બાળકો પ્રતિન ચોકડીથી ભરૂચ તરફ જતો દેખાયો હતો. પોલીસ અને સગા સંબંધીઓ ભરૂચમાં શોધખોળ કરતા બાળક માતરિયા તળાવ પાસે સહી સલામત મળી આવ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન સ્ટાફે ટીમ વર્ક દ્વારા ગણતરીના સમયમાં બાળકોને શોધી કાઢ્યા અને તેના પરિવાર સામે મિલન કરાવ્યું હતું.